English vocabulary, અંગ્રેજી શબ્દભંડોળ, ભાગ છ. A double C E P T accept એટલે કે સ્વીકારવું. B E L I E V E believe એટલે કે વિશ્વાસ. C A R E care એટલે કે કાળજી. D R E A M dream એટલે કે સપનું. E N J O Y enjoy એટલે કે આનંદ માણવો. F O C U S focus એટલે કે ધ્યાન. G A I N gain એટલે કે મેળવવું. H E L P help એટલે કે મદદ. I M P R O V E improve એટલે કે સુધારવું. જે ઓ વાય જોય એટલે કે આનંદ. K double E P keep એટલે કે રાખવું. એલ ઓ વી ઈ લવ એટલે કે પ્રેમ. M A N A G E manage એટલે કે વ્યવસ્થાપિત કરવું. N O T I C E notice એટલે કે નોંધ. O B S E R V E observe એટલે કે જોતા રહેવું. P R O T E C T protect એટલે કે રક્ષણ. Q U E S T I O N question એટલે કે પ્રશ્ન. R E S P E C T respect એટલે કે આદર. S U double C E double S success એટલે કે સફળતા. T R U S T trust એટલે કે વિશ્વાસ. U N D E R S T N D understand એટલે કે સમજવું. V A L U E value એટલે કે મૂલ્ય. ડબલ્યુ I N win એટલે કે વિજય. એક્સ ઈ આર એક્સ ઝેરોક્સ એટલે કે xerox. Y I E L D yield એટલે કે ઉત્પાદન. ઝેડ ઈ એલ ઝીલ એટલે કે ઉત્સાહ. Thank you.